તો ચાલો આજે આપણે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ રોટલો વઘારશું. તો એના માટે છે મેં બાજરાના બે રોટલા સવારે જ કરીને રાખી દીધા છે. આ રોટલા વઘારવા માટે આપણે સવારથી જ બનાવીને રાખ્યા હોય તો સાંજે સરસ મજાના આપણે વઘારી શકીએ છીએ, કે પછી બપોરના બનાવ્યા હોય તો રાતના વઘારી શકીએ છીએ. તો આ 2થી 3 કલાક તો રાખીને પછી જ વઘારવાના હોય છે, ઠંડા જ તે. તો આ રોટલાને છે ને આપણે નાના નાના ટુકડા કરી લઈશું. આ રીતના આપણે નાના નાના ટુકડા કરી લઈશું. આપણે ભૂકો નથી કરવાનો, પણ નાના નાના ટુકડા જ કરવાના છે. હવે છે ને આ બધા રોટલાના સરસ મજાના આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. તો આપણે વઘાર માટે પહેલાં લસણની ચટણી તૈયાર કરીશું. તો લસણની ચટણી કરવા માટે મેં ખાયણી લીધી છે. એમાં છે ને 6થી 7 કરી આપણે લસણની કરી એડ કરશું અને અડધી ચમચી જેટલું આપણે નિમક એડ કરશું અને અડધી ચમચી આપણે લાલ મરચું, અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરશું અને સરસ આપણે ખાંડી લેશું આ રીતે. હવે છે ને આપણી લસણની ચટણી એકદમ સરસ ખંડાઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં છે ને બારે લઈ લઈ. હવે છે ને આપણે રોટલો વઘારવા માટે લસણની ચટણી તૈયાર છે. હવે એક પેન છે ને મેં ગેસ ઉપર રાખ્યું છે અને એમાં છે ને આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને એમાં છે ને આપણે તેલ એડ કરશું. આમાં છે ને આ રોટલો વઘારવા માટે તેલ વધારે એડ કરવાનું છે અને મેં છે ને સિંગ તેલ લીધું છે. ટેસ્ટી તો સિંગ તેલમાં સરસ લાગે છે રોટલો આપણો, એટલે આપણે સિંગ તેલમાં વઘારી તો વધારે સારું. હવે છે ને આપણું તેલ થોડું થોડું ગરમ થઈ ગયું છે, ત્યાં આપણે રાઈ એડ કરી દઈ. હવે અડધી ચમચી આપણે જીરું એડ કરશું અને થોડી હિંગ એડ કરશું અને સૂકા લાલ મરચાં આપણે એડ કરશું. થોડા આપણે મીઠા લીમડાના પાન એડ કરશું અને લીલું મરચું છે ને કટ કરીને રાખ્યું છે એને એડ કરશું. લસણની ચટણી બનાવીને રાખી છે ને એ આપણે તેલમાં જ એડ કરી લઈશું અને થોડી વાર સાતરી લઈશું સરસ. હવે છે ને આ લીલી ડુંગળી મેં લીધી છે. તો અત્યારે સિઝનમાં લીલી ડુંગળી બહુ સરસ આવે છે. તો આપણે લીલી ડુંગળીના જે ઉપરનો જે સફેદ ભાગ હોય છે ને એને આપણે એડ કરશું અને થોડો આ ભાગ પણ લેશું આપણે, અને આ ભાગ છે ને આપણે પાછળથી રાખી દઈશું, ગ્રીન ભાગ છે ને. અને એક ટમેટું મેં સમારીને રાખ્યું છે એને આપણે એડ કરી દઈશું.
હવે છે ને આપણે એકદમ સરસ બધું સતરાઈ ગયું છે, તો પણ આપણે થોડા મસાલા એડ કરી દઈએ, કારણ કે આ વઘારેલો રોટલો હોય છે ને કાઠિયાવાડી, એકદમ સ્પાઇસી અને તીખો હોય છે, ચટપટો. થોડી આપણે હળદર એડ કરશું અને થોડું ધાણા જીરું એડ કરશું અને 1 ચમચી આપણે લાલ મરચું એડ કરશું. ને આપણે બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે થોડું પાણી એડ કરશું. આપણે પાણી એટલા માટે એડ કર્યું હતું કે આપણા મસાલા છે ને નીચે બરે નહીં. હવે છે ને આપણે છાશ લેશું. તો 1 કપ છે ને ખાટી છાશ લીધી છે, એને હું એડ કરી દઈશ. જો આ ઠેકાણે તમે દહીં એડ કરતા હોય તો દહીંનો પણ સ્વાદ સરસ લાગે છે, પણ તો પાણીની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની દહીંના હિસાબે. હજી 1 કપ હું એડ કરું છું છાશનો અને થોડું નિમક એડ કરીશ. આપણે રોટલો બનાવ્યો છે ને એમાં આપણે મીઠું એડ કરેલું જ છે અને આપણે લસણની ચટણી કરી હતી એમાં પણ આપણે મીઠું એડ કર્યું હતું. હવે છે ને આપણે છાશ એડ કર્યા પછી સતત હલાવતા રહીશું આ રીતે, એટલે સાઈડમાંથી છે ને આપણી છાશ ફાટે નહીં. જ્યાં સુધી છાશ ઉકળે નહીં ને ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે આ રીતે. હવે છે ને આપણી છાશ સરસ ઉકળવા લાગી છે, તો આ સ્ટેજ ઉપર આપણે રોટલો એડ કરી દઈએ, જે આપણે ટુકડા કરીને રાખ્યા છે ને એ. હવે છે ને આપણે આ લીલા પાન છે ને ડુંગળીના આપણે અલગથી રાખ્યા હતા ને એને આપણે એડ કરી દઈએ. તો છે ને કાચી ડુંગળીનો ઉપરથી સ્વાદ સરસ લાગે છે વઘારેલા રોટલામાં. હવે છે ને 2 મિનિટ આપણે ઢાંકી દઈશું, એટલે એકદમ સરસ આપણે ગ્રેવીવાળો રોટલો તૈયાર થશે. હવે છે ને 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. જો સાઈડમાંથી તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે ને આપણો રોટલો પણ સરસ તૈયાર થઈ ગયો છે. અને આ રોટલાની ખાસિયત એ હોય છે કે જ્યારે તમે જમવા બેસો ને ત્યારે જ ગરમા ગરમ જ આપણે વઘારવાનો. હવે છે ને ઉપરથી આપણે ગેસ બંધ કરી અને ગાર્નિશ કરીશું કોથમીરથી. આપણો કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ વઘારેલો રોટલો એકદમ સરસ તૈયાર છે. તો આ રોટલાને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. આપણો છે ને વઘારેલો રોટલો એકદમ સરસ અને ચટપટો અને તીખો બહુ સરસ તૈયાર થયો છે. જો મારી આ કાઠિયાવાડી વઘારેલા રોટલાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારો અનુભવ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.